સુરત શહેર સાયબર ક્રાઇમ સેલે શેર માર્કેટમાં ટ્રેડિંગ કરાવી સારું નફો આપવાનું જણાવી સાઠ લાખ પાંચસો છાસઠ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી છેતરપિંડી આચરવાના ગુનામાં સંડોવાયેલ આરોપીને અમદાવાદ ખાતેથી શોધી કાઢ્યો છે. ગુનામાં સહોવાથે આરોપીઓએ વોટ્સએપ ગ્રુપના અલગ અલગ ગ્રુપ એડમિન તથા બેંક એકાઉન્ટના ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદીને એપ્લિકેશન ડાઉનલોડ કરાવી, રજિસ્ટ્રેશન કરાવી શેર માર્કેટમાં ટ્રેડિંગ કરવા માટે ફરિયાદી પાસેથી કુલે સાઠ લાખ પાંચસો છાસઠ રૂપિયા અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરાવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી, જેની ફરિયાદ સુરત શહેર સાયબર ક્રાઇમ સેલમાં નોંધાતા સુરત શહેર સાયબર ક્રાઇમ સેલે આરોપી વિક્રમ બસીલાલ રામચંદ્ર ભાવસારને અમદાવાદ ખાતેથી શોધી કાઢ્યો છે.
સર, સુરત શહેરનાઓની સૂચનાથી અ, સુરત સિટીમાં કોઈ પણ નાગરિક સાથે જ્યારે સાયબર ક્રાઇમ થાય ત્યારે તેને અંગે એફઆઈઆર રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવા જે સૂચના આપવામાં આવેલ હતી, અ, તે અંતર્ગત ચાલુ વર્ષમાં અ, શહેરના એક અ, નાગરિક સાથે અ, લગભગ સાઠ લાખ રૂપિયા જેટલી મોટી રકમનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થતા તેઓએ સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા અત્રે તેમની ફરિયાદ નોંધવામાં આવેલ હતી. અ, આ અ, આ જે ફ્રોડ થયું એની અંદર ફરિયાદીનો સોશિયલ મીડિયા મારફતે સંપર્ક સાધી તેમને એપ્લિકેશન ડાઉનલોડ કરાવી શેર માર્કેટમાં અ, ઘણો બમણો નફો મળશે એવી લાલચ આપીને તેઓને સાઠ લાખ રૂપિયા જેટલી રકમ ટુકડે ટુકડે ઇન્વેસ્ટ કરાવવામાં આવી હતી અને ત્યારબાદ તેમને પૈસા પરત કરેલ ન હતા. સાયબર ક્રિમિનલ્સ દ્વારા આચરવામાં આવેલ આ ગુનાની અંદર અ, જે સાઠ લાખ રૂપિયા ફરિયાદી ગુમાવ્યા તેમાંથી પાંચ લાખ રૂપિયા અ, જે એકાઉન્ટમાં ગયા હતા અ, તે એકાઉન્ટ ભાડે આપનાર અ, વિક્રમ બંસીલાલ ભાવસારની સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુ- અ, ધરપકડ હાલ કરવામાં આવેલ છે. અ, તેઓએ પોતાનું જે એકાઉન્ટ છે એ કમિશન લઈને આગળ આપેલ છે. તે અંગે હાલ તપાસ કાર્યવાહી ચાલુ છે.
મેડમ, આરોપી શું કરે છે ને ક્યાંથી પકડવામાં આવ્યો છે?
આરોપી હા- ને હાલ અમદાવાદથી પકડવામાં આવેલ છે અને એની વધુ વિગતો અ, જે અરેસ્ટ કર્યો છે તો વધુ અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
યાસીન દારા, Divyang News, Surat.